કૃષ્ણ કનૈયા લાલની જય. ચિતડાની ચોરી, હા ચિતડાની ચોરી એ કાનુડાનું કામ છે. ચોરોની ટોળીમાં પેલું એનું નામ છે. ચોરોની ટોળીમાં પેલું એનું નામ છે. જાદુ ભરી આખડી, હા જાદુ ભરી આખડી, એવા પ્રેમ બાણ છે. મીઠી એની મોરલીમાં ઘેલું આખું ગામ છે. એની સામે પડવાની, હા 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 હા, એની સામે પડવાની બીજા કોની હામ છે. ચિતડાની ચોરી એ કાનુડાનું કામ છે. ચોર શેડો એનો જાલો તો સદાનો આરામ છે. કોણ એને ગોતે છે, હા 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 હા, કોણ એને ગોતે છે, બધી એને જાણશે. ચિતડાની ચોરી એ કાનુડાનું કામ છે. વાલો પ્યાલો એનો પીધો એ પ્રેમમાં બેભાન છે, હા પ્રેમમાં બેભાન છે. ચોર તોય સૌને તો એના માટે માનશે. ચોર તોય સૌને તો એના માટે માનશે. રંગ ભલે કાળો, હા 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 હા, રંગ ભલે કાળો તોય વાદળ જેવો શ્યામ છે. ગોપીઓના હૈયામાં કાયમ એનું સ્થાન છે. ગોપીઓના હૈયામાં કાયમ એનું સ્થાન છે. ચિતડાની ચોરી કરી કાનુડાનું કામ છે. કૃષ્ણ કનૈયા લાલની જય.